નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. bhavnagar ખાતે virbaima_lohana_mahila_mandal દ્વારા નવરાત્રી પર્વને અનુલક્ષીને રાસોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું. lohana વિદ્યાર્થી ભવન હોલ ખાતે યોજવામાં આવેલ રાસોત્સવમાં મંડળની બહેનોએ ઉત્સાહભેર ભાગ લીધો હતો અને રાસ ગરબાની રમઝટ બોલાવી હતી. મહિલા મંડળ દ્વારા છેલ્લા 22 વર્ષથી નવરાત્રી દરમિયાન રાસોત્સવનું આયોજન કરવામાં આવે છે. રાસોત્સવના આયોજનને સફળ બનાવવા મંડળના મયુરીબેન, સુરૂપાબેન, રમીલાબેન, શિલ્પાબેન, કુસુમબેન સહિતની આગેવાન બહેનોએ જહેમત ઉઠાવી હતી.